દુશ્મન એ જાજા છે પણ એથી પંદર પચાસ ગણા તો મારા ચાહક જાજા છે યાર મળે નથી સમંદર ને અરે એના નીર તો જુઓ મન તો મારું હતું તમને મળવાનું થોડી રાહ તો જુઓ યાર આટલી બધી સંખ્યામાં તમે આટલા બધા આ માહોલમાં હમણાં તો વરસાદ ચાલ્યો હતો તમને જે મારા ઉપર પ્રેમ છે એટલે બીજી વાર હજી આઈ રિસ્પેક્ટુ ફ્રોમ ધ બોટમ ઓફ માય યાર તમે મને પ્રેમ કરો છો હું તમને કરું છું યાર પ્રેમ વિના પામે નહીં ભલે હુનર કરો હજાર કહે પ્રીતમ પ્રેમ વગર મળે ને નંબકુમાર દુનિયા જીતવા માટે તલવારની જરૂર નથી દુનિયા જીતવા માટે તો પ્રેમની જરૂર છે યાર એટલે આમ ધીરજ રાખજો હજી નંબર પડે છે ફિલ્મ બાકી છે આપણે યાર ત્યારે માની વંદના કરી આય બધા વડીલો માતાઓ બહેનો આટલી બધી સંખ્યામાં આપણો દાયરો સંસ્કૃતિ સભર છે આ એકાદી વાત એવી કરું કે આઈથી કોઈક માતાઓ બહેનો કે આમાંથી યુવાનો ઘરે લઈને જાય અને સવારમાં જીવતરના કેડા બદલાઈ જાય એવી આપણી વાત હું ઝવેરચંદ કાલિદાસ મેઘાણી જેવા રાષ્ટ્રીય શાયર જેને કીધા છે એ મેઘાણીએ ઘૂંટી ઘૂંટીની વાતો લખી છે આ હાલડું જે ગાયું ને રાજભાઈ શરૂઆતમાં એ ઝવેરચંદ મેઘાણીનું લખેલું છે અને ત્યારે ભાગવતીને આ જેવા વિઘ્ન હરતા દેવ એટલે ગજાનંદ મહારાજ અને હું હમણાં વિશાલભાઈને કહેતો મેં કીધું આખું આ અધ્યશક્તિ મંડળ જે છે હવે આપણે પટેલને આ નહીં રહેવા દ્યો આપણે આ હિન્દુ સમાજ આખો મળ્યો છે આયા આપણે હિન્દુ બનવાની જરૂર છે હવે હવે જ્ઞાતિના વાડા મુકાય તો મૂકી દેજો અને છતાંય તો જ્ઞાતિના ઝંડા લઈને ફરતા હોય તો એને માતાજી સુખી રાખે યાર હા અને આવો વિઘ્નહર્તા દેવ ગજાનંદ ગણપતિ મહારાજ શું કામ પૂજાય છે જેને મા માટે પોતાનું માથું આપી દીધું તું

એને તો આમ ચપટી ભગુત આપી દે ત્યાં તો ખુબે કુબેર નો ખજાનો આપી દે આવો ભોળો ના છે એટલે આવા કઈક ગુણ એવી કઈક વાતું મારે તમારી સામે કરવી છે જ્યાં મજા આવે ને આંકલો પડકારો કરજો બાકી વાતું સાંભળજો ત્યારે ભગવતી ની વંદના કરી માન પ્રાર્થના કરી અને કાર્યક્રમ ના દોર ને આપણે આગળ વધારી સમય ઘણો થઈ ગયો છે પણ મને એવું નથી લાગતું વસ્ત્રાલ માં રાતના દોઢ દી હોય એવું લાગે છે યાર અને આ બધા બેઠા ઈ તો ઘરે કઈ ને આવ્યા છે હવે રાણો રાણાની ની રીતે અને અમુક અમુક એવું કઈ ને આવ્યા હતા કે બાર વાગે એકચ્યુલી આવી જવા ને એ તો નીકળી ગયા પાછા એ બધા નીકળી ગયા અને આપણે આનંદ કરવો છે સંસ્કૃતિ સબર ડાયરો છે મર્યાદા સબર ડાયરો છે કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું કોઈને આગ લાગુ છું કોઈને નૂર લાગુ છું તો હું હાવ ખાલી છું સતા ભરપૂર લાગુ છું યાર હવે સાંભળજો આ કડીમાં તમારા રૂપ ની રંગત ને ભરીશે ભાન ભૂલી જાય તમારી રૂપની રંગતને રંગત ને ભરીશે મારી આંખોમાં આ લોકોને લાગ્યું કે હું ચકચુર લાગુ છું ખરેખર તો હાવ ખાલી છું સતા ભરપૂર લાગુ છું અને હવે સાંભળજો અવનગરનો નાજીર લખે છે તમારી મારી કસોટી લેવામાં આવે પરીક્ષા લેવામાં આવે તો આપણે તો એવા કે ગુનાય કર્યા હોય પાસ થાય કે ના પાસ થાય કસોટી પર તો નાજીર શું ખાલી કાચનો કટકો જો કસોટી કરવામાં આવે કસોટી પર નાજીર શું ખાલી કાચનો કટકો પણ આ તો મોગલની મહેરબાની છે એટલે કોહી નૂર લાગુ છું ખરેખર તો હાવ ખાલી છું સતાં ભરપૂર લાગુ છું અને હવે સાંભળજો જો થાય સરખામણી તો ઉતરતા છીએ અને તે છતાં આબરૂ અમે તમારી દીપાવી દીધી જો થાય સરખામણી તો ઉતરતા છીએ અને તે છતાં અમે આબરૂ તમારી દીપાવી દીધી અરે એમના મહેલને ને રોશની આપવા અમે અમારી ઝૂંપડી જલાવી દીધી યાર જરૂર પડે ને તો કોકનું સારું થાતું હોય ભલું થાતું હોય તો ભલે આપણા ઝૂપડા હળગી જાય આવા જીવન જીવે ને બધા સમજદાર છો એટલે પેલી વાત નું કીધું પછી આઈ હજી મારે રજૂઆત કરવી છે વિક્રમભાઈ રામે લક્ષ્મણને ને કીધું આપણું જ્યાં બધાય યુવાનો માટે આ ખાસ વાત કરું કે લક્ષ્મણ ભાઈ જેના જીવનમાં વિવેક ન હોય ને જેના જીવનમાં ડિસિપ્લિન ન હોય આદર્શ ન હોય એનું જીવન ધૂળ છે મૃત્યુ સમાન છે એ આદર્શ વગેરેનું જીવન તો પૂરું થઈ જાય એટલે રામે લક્ષ્મણ રામને કીધું કે મોટાભાઈ વાત તમારી બહુ સાચી છે કે જીવનમાં આદર્શ નો હોય વિવેક નો હોય પૈસા હોય પણ વિવેક ક્યાં લેવા એ તો થી આવે આવે એ ભાઈ વાત સાચી છે તમારી વિવેક નો હોય આદર્શ નો હોય તો જીવન વ્યર્થ બની જાય આ વાત ઓછો કરો વડીલ તો જીવન વ્યર્થ બની જાય એ વાત સાચી છે પણ સાંભળી લો મોટા ભાઈ લક્ષ્મણ રામને કે છે આમ પ્રશ્ન કરે છે કે આદર્શ ને અને વિવેક ને રાખવામાં આખું જીવન પૂરું થઈ જાય એનું શું કરવાનું એટલે હવે સાંભળું જો રામ બોલ્યો છે મર્યાદા પુરુષોત્મ લક્ષ્મણને ભાઈ જેને આદર્શ રાખવામાં જેને વિવેક રાખવામાં ડિસિપ્લિન રાખવામાં વિવેક એટલે ડિસિપ્લિન જેને વિવેક રાખવામાં પોતાના જીવન વ્યર્થ કરી દીધા આદર્શ રાખવામાં પોતાના જીવન ખપાવી દીધા એ વ્યર્થ બની ગયેલા જીવન આવનારી પેઢીના આદર્શ પાત્રો બની જાય છે દાખલા તો મીરાબાઈના દેવાય દાખલા તો નરસિંહ મહેતાના દેવાય જેને આદર્શ રાખવામાં પોતાના જીવન વિવેકમાં પૂરા કરી દીધા એટલે બધા યુવાનોને કહું છું કે નાના મોટાનો વિવેક રાખજો પૈસા કમાઈ લ્યો વિદ્યાવાન બની જાઓ રૂપિયા થઈ જાય અને જરૂરી છે માલ હે તો મોહબત હે યાર એટલે જરૂરી છે પણ પૈસાની હારે હારે સત્તાની હારે હારે તમારો વિવેક કોઈથી ચૂકતાની દુનિયા કાયમ સલામ મારશે યાર વિવેક વગરનું જીવન વ્યર્થ છે અને આવા સંસ્કૃતિ સભર ડાયરામાં આવા ભગવાન ગણપતિ મહારાજના ખોળામાં આપણે એનો આનંદ કરવા માટે આદ્યશક્તિ મિત્ર મંડળને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો કેવડી મહેનત છે એની યાર શું કામ કે સવે સવની રીતથી આ રાતને હજુ છે હવે હવની રીતથી આ રાતને હજુ છે કોઈએ દીવડા પ્રગટાવ્યા કોઈએ પોતાની જાતને બાળી છે આયા કોઈ પાર્કિંગમાં ઊભા હશે કોઈ વ્યવસ્થા કરતા છે આખું આદ્યાશક્તિ મંડળના એક એક યુવાનોને હું લાખ લાખ સલામ કરું છું કે આવો તમે વસ્ત્રાલ વાસીઓને આનંદ કરાવવાનો મોકો આપ્યો યાર આવા કોઈનું નામ લેવા બેવું તો બહુ બધા છે આનંદભાઈ કોનું કોનું નામ લઉં પણ આ જેને જેને મહેનત કરી છે હવે હવની રીતથી આ રાતને અંજવાળી છે કોઈએ દીવડા પ્રગટાવ્યા કોઈએ પોતાની જાત પાળી છે આવો જ્યારે આનંદ કરાવવાનો આ માહોલ છે તમે આટલી આતુરતાથી રાહ જોવો છો અરે તમારા માટે કહું તો આમ તો શું તમારા જુઓ પણ મારી તાસીર જુદી છે યાર અને હવે સાંભળજો મળવા તમને આવ્યો છું થોડું માન તો આપો આ ગઝલ છે તમે તો બહુ માન આપ્યું યાર બહુ પ્રેમ આપ્યો મને એમ થાય કે હું તૂટવા માટે ભલે હાથડા બાદ નીકળી જાય યાર મળવા તમને આવ્યો છું થોડું માન તો આપો હું શું ભોળા હૃદયનો અરે મારી રીસાવાની રીત જુદી છે આમ તો શું તમારા જુઓ પણ મારી તાસીર જુદી છે યાર આવો ત્યારે ત્યાં યુવાનો આકલાન પડકારાને આ બધા વાતો સાંભળવા બેઠા છો ત્યારે મને યાદ આવે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ એક બ્રાહ્મણ નો દીકરો લખે છે આપણી ગૌરવંતી ગુજરાત માટે શું લખે વિક્રમભાઈ આજનો ડાયરો તો જીવનમાં યાદ રહેવો આ યાદગાર ડાયરો બની ગયો સારું ખબર નથી પડતી કઈ વાત કરું કઈ ન કરું કહું તૂટે કડીયા તણી આજ અંગની ઊંડિયા ગુજરાત ને લાટ લડાવ્યા આપણે ભારત આખું જોતા હોય આપણે વિદેશો જોતા હોય આમાંથી બધા વિદેશ પણ ગયા હશે પણ કવિ એમ કે છે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ કે આપણું ગુજરાત છે કે કેવું તો ગુજરાતની ઓળખાણ આપે છે સાંભળજો મારું ગૌરવંતુ ગુજરાત અને એનું પાણી કેવું છે શું કીધું આમાં તમ ભગત નરસિંહ જ્યાં નાજીઓ નેહમા એક વાર નહીં બે વાર નહીં ભગવાન દ્વારકાધીશ વયા ગયા ને પછી 52 બાવન વખત તો નરસિંહ મહેતાના એકના પરચા પુરવા દ્વારકા વાળો આવ્યો આવો નરસિંહ મહેતા હતો અને ઘૂટડે ઘૂટડે જેને મીરાના ઝેર પીધા અરે પ્રભુ ને પામવા માટે પીધા છે ઝેર કોણે રાધા રુક્ષમણી કુંબજા નહીં આ તો મીરાની પ્રીત જુદી છે આમ તો શું તમારા જેવો પણ મારી તાસીર જુદી છે યાર ઘૂટડે ઘકડે મીરાના ઝેર પીવાય દ્વારકા વાળો આવ્યો આ આપણું અને ઈ દ્વારકા વાળો ઈ ભગવાન કનુ હવે સાંભળજો આઈ ભગત નરસિંહ જા નાચ્યો નિહમા અનેક સંપદા પામ્યો જા સુદામો ભાઈ બન સુદામા જેવા મળે તો બનાવજો બાબુ ખદડા થી સેટા રેજો યાર આઈ ભગત નરસિંહ જા નાચ્યો નિહમા અનેક સંપદા પામ્યો જા સુદામો કોઈ તી ગરીબાઈ ના કે રૂપિયાવાળા ના લેવલ નો મપાય અને લેવલ માપવા વાળા ભાઈબંધ થી છટા હલજો તમરા હગા ગરીબ હોય અને તમે રૂપિયાવાળા હોય બહુ રૂપિયાવાળા હોય તમારી આગળ લે બ્રેન્ડરો હર ઓડી મર્સીડીસ બીએમડબલ રોયલ રોય આ બધું હોય પણ તમારા હગાવાળા હોય તમારા ભાઈબંધ ગરીબ હોય અને એની ઝૂપડીએ એના ઘરે જાતા હરમ આવે તો સમજો ધૂળ છે તમારા જીવતરમાં તમારા પૈસામાં યાર ભાઈબંધ તો ગરીબે હોય સુદામો ગરીબ હતો અને દ્વારકાવાળો તો હોનાની નગરીનો રાજા હતો પણ આમ ત્યાં સુદામાને જોયો ત્યાં તો કૃષ્ણની આંખમાંથી આહુડાની ધારું મંડી થવા સુદામાનો ખંભો છે ને એ ભીનો થઈ ગયો એટલે સુદામાએ ભગવાનને હાથ જોડીને કીધું દ્વારકા વાળા રોવાના દીતો મારે છે હું ગરીબ છું મારી આગળ કાઈ નથી અને તારી આંખમાંથી આહુડા પડે ત્યારે કૃષ્ણ પરમાત્મા બોલ્યો છે કે સુદામા આહુડા એટલા માટે પડે છે જે દ્વારકાનો રાજા થઈને બેઠો હોય અને એનો ભાઈબંધ આટલો ગરીબ મારાથી મોડું કેમ થઈ ગયું મારો ભાઈ બંધ ની ગરીબ મને આહુડા પડે છે મારાથી મોડું કેમ થઈ ગયું આ મોડું કેમ થઈ ગયું ને એ વિચારમાં વિચારમાં સુદામાન કૃષ્ણને સાના રાખવા પડ્યા આવા ભાઈ બંધ મળે ને તો બનાવજો બાકી એને છેટે રામ રામ કરી દેજો કઈ ફેર નો પડે યાર શું કીધું હવે કઈ ભગત નરસિંહ જા નાચીયો નેહમા અનિયત સંપદા પામ્યો જ્યાં સુદામો ભીદ ગાંધી અને દયાનંદ જન્મ્યા સતી ને સંત નો છે વિશાળ